ધારી ગીરના સહકારી આગેવાનોનો સીએમને પત્ર સામે આવ્યો છે. લાલભાઈ નાકરાણીએ મુખ્યમંત્રીને લખ્યો છે પત્ર. રોડ રસ્તા, એસટી બસની સુવિધાઓ અંગે લખ્યો છે પત્ર. આરોગ્યલક્ષી સુવિધાઓ અંગે સીએમને પત્ર લખવામાં આવ્યો છે. સ્થાનિક નેતાઓની કામગીરીઓ સામે અનેક સવાલો ઉઠ્યા છે.
મુખ્યમંત્રી સાહેબને મારે લેટર લખવાની ફરજ એટલા માટે પડી કે અવારનવાર પદાધિકારી, અધિકારીઓને પ્રશ્નો મારા જે હતા અવારનવાર રજૂઆત કરવા છતાં અમલમાં ન થઈ, એટલે મજબૂરીથી મારે સાહેબને લેટર લખવો પડ્યો. અને જે રોડના પ્રશ્નો છે, જીઈબીના પ્રશ્નો છે, એસટીના પ્રશ્નો છે, આરોગ્યને લગતા પ્રશ્નો છે, એવા ઘણા પ્રશ્નો, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના પણ પ્રશ્નો છે, એ ઉકેલતા જ નથી. એટલે મુદ્દા વાઇઝ મેં સાહેબને લેટર લખ્યો છે, જે અમલ થાય તે સરકારમાં. અને બીજું તો કાંઈ કહેવાનું રહેતું નથી, પણ આવી અપેક્ષા.
સ્થાનિક એમએલએ છે, સાંસદ છે, એને રજૂઆત કરીશ ક્યારે?
હા, એમએલએ, સંસદ કે પદાધિકારીઓ, હું વ્યક્તિગત નામ નથી આપતો, પણ અવારનવાર મારી રજૂઆતો ઘણા ટાઈમથી પેન્ડિંગ, અને ગામ લોકોની પણ, ગામ લોકોનો અવાજ હું જે બોલું છું એ જ છે, અવાજ બીજો નથી. દરેક વ્યક્તિ પીડાય છે. દાખલા તરીકે જેબીનો પ્રશ્ન લ્યો તો જેબી સાસઠ કેવી અમારી નજીકમાં આવેલું છે, પણ એ ખેડૂતોને નાનો પ્રશ્ન એ છે કે ડીઓ ગયો હોય તો ડીઓ બાંધવા માટે સાસઠ કેવીથી જાણ કરે, ધારી ધારી જાણ કરે, અધિકારી અધિકારી હેલ્પરને જાણ કરે, હેલ્પર એના કામમાં બીજે હોય બીજી હોય તો પાવર ચારથી પાંચ કલાક મોડો મળે, જેથી દિવસનો પાવર જે મળવો જોઈએ એ રાતનો મળે, તો પોઝિશન તો એ નહીં રહે. જે સરકારે જે ઉદ્દેશથી ખેડૂતોને જે પાવર આપવાનું કીધું તેનો ઉદ્દેશ રહેતો જ નથી.